એક આદિવાસી વિસ્તારોની ગ્રામ પંચાયત માટે અલગથી મુદ્દા નંબર અઢાર છે, PESA, provision of the panchayat extension to the scheduled areas. આદિવાસી વિસ્તારોની જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં હાજર રહીને સરપંચ, તલાટી મંત્રી અને જિલ્લામાંથી આવેલા નોડલ અધિકારીએ અનુસૂચિ વિસ્તારની ગ્રામ સભામાં પેસા અંગેની જાણકારી આપવાની છે અને જાણકારી અંગે અગાઉથી તલાટી કમ મંત્રીએ પણ માસિક મિટિંગમાં માહિતગાર કરવાના છે. એટલે તમામ આદિવાસી વિસ્તારની ગ્રામ સભામાં પેસાની માહિતી ગામજનોને વિસ્તારથી આપવાની છે એવું પણ આમાં લખ્યું છે એજન્ડા તરીકે. બીજું કે મહિલા અને બાળ વિકાસની નવી પહેલ તરીકે રચાયેલ બાલિકા પંચાયતના સભ્યોને હાજર રાખી ગ્રામ સભાની કામગીરી નિહાળે અને જરૂરી મંતવ્યો મેળવવાની કાર્યવાહી કરવાની રહેશે. સત્તર નંબરનો મુદ્દો હું વાંચી સંભળાવું છું જે મહત્વનો છે. ગ્રામ સભામાં ઉપસ્થિત થતા પ્રશ્નોની માહિતી જિલ્લાના સંબંધિત અધિકારીશ્રીઓને મોકલી આપવા અને પ્રશ્ન અંગે શું કાર્યવાહી થાય છે તે અંગે સરપંચ શ્રીને જવાબ આપે એવી વ્યવસ્થા કરવાની છે. આ બહુ મહત્વનો મુદ્દો છે સત્તર નંબરનો. ધારો કે ગ્રામ સભામાં એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામના સ્મશાનની ફરતે દિવાલ નથી, અથવા એવો પ્રશ્ન ગામમાં ઉપસ્થિત થયો કે આપણા ગામની પાણીની ટાંકી
साल का सबसे बड़ा फाइनल, पहले जो कभी नहीं हुआ, अब होगा। इससे बड़ा कोई मैच नहीं।
ઉપસ્થિત થાય તો એનો જવાબ સરપંચે આપવાનો છે અને સરપંચને કોણ જવાબ આપશે? જે તે વિભાગનો જિલ્લા કક્ષાનો અધિકારી જવાબ આપશે. એવું આ રાજ્ય સરકારના અધિકારી છે એ વિકાસ કમિશનરે આ લખીને આપેલું છે. ધારાસભ્ય તરીકે મને જાણ કરવામાં આવી છે, પણ પછી પબ્લિકને કોઈ જાણ નથી કરતું. પણ હું તો જનતાનો માણસ છું. વિસાવદરની જનતાએ મને ગુજરાતને જાગૃત કરવાની જવાબદારી સોંપી છે, એટલે હું તમને બધાને જાગૃત કરું છું. મારા હાથમાં કાગળ આવ્યું તો મેં તમને બધાને કહી દીધું, જેથી કરીને બંધ મુઠ્ઠી ના રહે. આગળ કે એકવીસ નંબરનો મુદ્દો છે કે ગ્રામ સભાનો પ્રચાર અને પ્રસાર બહોળા પ્રમાણમાં થાય અને સફળતાપૂર્વક ગ્રામ સભાનું આયોજન થાય અને ગ્રામ સભાના ઉદ્દેશ્યો સિદ્ધ થાય તે બાબતે આપની કક્ષાએથી, આપની એટલે કોની? કલેક્ટર, ડીડીઓ અને ટીડીઓની કક્ષાએથી જરૂરી સૂચના અને પરિપત્રો કરી ગામ સભાને વધુ શક્તિશાળી બનાવવાની દિશામાં સહયોગ કરવો. પણ કોઈને કહેવામાં નથી આવતું. દોસ્તો, તમારા ગામની ગ્રામ સભામાં તમારે હાજરી આપવી ખૂબ જરૂરી છે. આ ગ્રામ સભામાં ગામ સેવક, આરોગ્ય કર્મચારી, આંગણવાડી કાર્યકર, શિક્ષકો, જિલ્લા તાલુકાના વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓ, હાજર ડ્યુટી ફાળવણી અંગે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીની સંયુક્ત સહીથી બધું. અને આ ગ્રામ સભામાં દોસ્તો તમે જશો તો તમે એની વિડીયોગ્રાફી કરવા માટે સ્વતંત્ર છો, કોઈ પ્રતિબંધ નથી. વર્ષો સુધી તમે ગામની આવી સરકારી પ્રક્રિયામાં ભાગ ન લીધો હોય અને જીવનમાં ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો સાંભળીને પહેલી પહેલી વખત ગ્રામ સભામાં જશો તો ઈગો હટ થઈ જશે. ગામના કહેવાતા કેટલાક આગેવાનોને વટનો પ્રોબ્લેમ થઈ જશે કે તું શેનો અમને પૂછી જા, અમે તો અહીંયા આટલા વર્ષથી આગેવાન છીએ અને આટલા વર્ષથી હું આ ચૂંટણી જીત્યો છું ને અમે આમ છીએ ને મારા દાદા વખતના અમે આ બનેલા છીએ. આવો બધો અહંકાર હોય. શું કામ અહંકાર હોય કે વર્ષો સુધી કોઈએ ગ્રામ સભામાં કે પંચાયતમાં રસ નથી લીધો. તમે પહેલી પહેલી વખત કે બીજી બીજી વખત જશો તો તમને રોકવાની કોશિશ કરશે, તમને ધમકાવવાની કોશિશ થશે, પોલીસના માધ્યમથી ડરાવવાની કોશિશ થશે, તમારા સગાવાલા કે કુટુંબ પરિવારના આગેવાનોના માધ્યમથી તમને બ્લેકમેલ કરવાની કોશિશ થશે. પણ દોસ્તો, ગામ તમારું છે, એ લાગણી ધ્યાનમાં રાખીને થાય એટલી કોશિશ કરજો કે ગ્રામ સભામાં હાજર રહેવાય અને ગામના તમામ જરૂરી પ્રશ્નો તમારા દ્વારા પૂછાવા જોઈએ. દોસ્તો, કોઈ પણ પ્રશ્ન પૂછવા ઉપર કોઈ પ્રતિબંધ નથી. ગામને લાગુ પડતો હોય એ તમામ પ્રશ્ન ગ્રામ સભામાં પૂછી શકાય છે. ગ્રામ સભા જો મજબૂત બનશે તો અને તો જ ગામનો વિકાસ છે એ ખૂબ સારી રીતે થશે. એટલે ગ્રામ સભા માટે મારી તમને ખાસ લાગણી છે કે બીજી October બે હજાર પચીસના રોજ આખા ગુજરાતમાં ગ્રામ સભાનું આયોજન થવાનું છે. આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે કે દરેક ગ્રામ સભામાં ફરજિયાત જિલ્લા કે તાલુકામાંથી એક અધિકારી હાજર હોવો જોઈએ, જોઈએ ને જોઈએ. એમાં કોઈ બાનું નહીં હાલે, ફરજિયાત એક સરકારી અધિકારી હાજર હોવો જોઈએ. મુદ્દા નંબર બે. મુદ્દા નંબર ત્રણ, ગ્રામ સભાનો સમય અલગ અલગ હોઈ શકે છે. એટલે તમારે તમારા ગામના સરપંચશ્રી, તલાટીશ્રી, તાલુકા સભ્યશ્રી કે જિલ્લા સભ્યને ફોન કરીને ભૂલ્યા વગર સમય પૂછી લેવો જોઈએ. કેમ કે ધારો કે જિલ્લામાંથી એક અધિકારીને ચાર ગામ આપ્યા હોય ગ્રામસભા માટે, તો ચારેય ગામમાં એક સાથે ન પહોંચી શકે, એટલે એક અધિકારીને અલગ અલગ સમય આપેલો હોય. તો તમારા ગામની ગ્રામસભા બપોર પછી પણ હોઈ શકે, સવારે પણ હોઈ શકે. પણ એક વસ્તુની ગંભીરતાથી કાળજી રાખજો. ધારો કે તમે કોઈ ગામના અધિકારીને કે પદાધિકારીને પૂછો કે આપણા ગામની ગ્રામસભા કેટલા વાગ્યે છે, એટલે સામેવાળો તમને એમ કહી દે કે સાડા દસે. હકીકતમાં હોય બે વાગ્યે. તમે સાડા દસે ઊભા રહીને જાઓ એટલે એમ કે ભાઈ ગ્રામસભા તો પૂરી થઈ ગઈ. એટલે બે તારીખે સમય તમને સાચો આપ્યો કે ખોટો આપ્યો એ તમને ખ્યાલ નહીં આવે. ધારો કે બે વાગ્યે સભા હોય અને તમને એમ કહી દે કે ચાર વાગ્યે છે, તમે ચાર વાગ્યે જાઓ તો તમને એમ કહી દે કે આ તો બે વાગ્યે પૂરી થઈ ગઈ.
તો તમારે ધક્કો ન થાય, ખાલી તમારે તમારે લોસ જાય, સભામાં તમારી હાજરી ન બોલે. તો બે તારીખે પંચાયત ઓફિસના દરવાજે સવારે સાડા નવ થી પાંચ વાગ્યા સુધી બેસી જવું જોઈએ, જ્યારે હોય ત્યારે સમયની ચર્ચામાં. કેમ કે કોઈ એવો માણસ હોય એ તમને ગુમરાહ કરે, ખોટો સમય આપે. સભા હોય અગિયાર વાગ્યાની, તમને ચાર વાગ્યાનો સમય આપે, તો તમે તો ચાર વાગે જાઓ બાઇક લઈને, તો પંચાયતને તાળું માર્યું હોય, ગ્રામસભા પતી ગઈ. આવું ન થાય એટલા માટે મારું બધાને સૂચન છે કે પૂછવા ખાતર પૂછી લેજો સમય, પણ પહોંચી જવાનું સવારે સાડા નવે અને સાંજના પાંચ વાગ્યા સુધી પંચાયત ઓફિસના દરવાજો છોડવાનો નહીં. જ્યારે બધા આવે ત્યારે ગ્રામસભા ચાલુ. ગ્રામસભામાં કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે. એની નોંધ ફરજિયાત કરવી જરૂરી છે. પહેલી પહેલી વખત તમે બોલશો એટલે તમને ડરાવવાની ભરપૂર કોશિશ થશે, પણ મારા વાલા મિત્રો યુવાનો, હિંમત કરજો, ડરતા નહીં, પાછા પડતા નહીં. આ રાજ્ય, આ ગામ, આ બધું આપણું છે, એને જાળવવું એ આપણી જવાબદારી છે. ગુલામીમાંથી મુક્ત થવા માટેનો રસ્તો બીજી ઓક્ટોબરની ગ્રામસભા છે, જજો જરૂર. તમે નહીં બોલો તો કોઈ નેતા છે એ આપણો વિકાસ નહીં કરી શકે. એટલે આપણા વિકાસ માટે આપણે બધાએ બોલવું પડશે. હું તમને જાગૃત કરવાનું કામ કરું છું. મારું કામ યોગ્ય લાગ્યું હોય તો આ વિડીયો કરોડો લોકો સુધી પહોંચાડી દો. અને બીજી ઓક્ટોબરમાં આખા ગુજરાતમાં જબરજસ્ત ગ્રામ સભાઓ થાય એના માટેનું આયોજન કરો. તમારા ગામના જે કાંઈ પ્રશ્નો હશે એ ગ્રામ સભામાં મૂકશો તો એનો લાંબા ગાળે સારો રસ્તો નીકળશે. મારી પાસે એક ફાઇલ છે, ગ્રામ સભાના નિયમો બે હજાર નવ. તમે ગૂગલમાં ક્યાંક સર્ચ કરજો, ગ્રામ સભાના નિયમો બે હજાર નવ. ગ્રામ સભા કેવી રીતે કરવી, એમાં શું કરવું, શું ન કરવું, કેમ કરવું, કેવી રીતે, એના એક નિયમો બનેલા. મારી પાસે વોટ્સએપમાં પીડીએફ તો છે જ, પણ હવે હું એના ફોટા સ્ક્રીનશોટ પાડી અને મારા ફેસબુક ઉપર અપલોડ કરીશ અલગથી, અથવા તો ગૂગલ ડ્રાઈવ બનાવીને એની લિંક તમને બધાને હું સર્ક્યુલેટ કરીશ. આ છે એ ગ્રામ સભા યોજવા માટેનો હુકમ છે, પણ ગ્રામ સભા કેવી રીતે કામ કરશે એના નિયમો બે હજાર નવમાં બનેલા છે. એ નિયમો પણ હું તમારા સુધી પહોંચાડીશ. તમે આ વિડીયો કરોડો લોકો સુધી પહોંચાડો. ગામની બધી જ્ઞાતિના યુવાનો ભેગા મળી અને આ વખતે ગ્રામ સભામાં મજબૂત રજૂઆત કરવાનો આયોજન તમે બનાવો. તમામ જ્ઞાતિના દસેક જુવાનીઓ પોતાના ખંભા ઉપર જવાબદારી લઈ લે કે મારા ગામની ગ્રામ સભામાં હું જઈશ અને હું પ્રશ્ન પૂછીશ ને મારા ગામમાં કેટલો, તમે ત્યાં કેટલો ખર્ચો થયો, કેટલી ગ્રાન્ટ આવી, કયા વિગતે કોના કેટલા બિલ ચૂકવ્યા, બધું પૂછી શકો. અને એને તમને બતાવવાનું હોય સામે ચાલીને ગ્રામ સભામાં એક વર્ષમાં કેટલા પૈસા આવ્યા, કેટલો ખર્ચો થયો, કયા કામ પાછળ કેટલો ખર્ચો થયો, એવી એ ખર્ચો કર્યો કર્યો તો એમાં કઈ કઈ કંપનીઓ, કઈ કઈ એજન્સીને, ધારો કે ગ્રામ પંચાયતમાં તમે ગ્રામ સભામાં ગયા, તમે પૂછ્યું કે આવક કેટલી થઈ, તો પંચાયત એમ કહી દે કે પચીસ લાખની આવક.
ખર્ચો કેટલો, તો એમ કહી દે કે અઢાર લાખનો ખર્ચો. તો તમે એ પણ જાણી શકો કે ખર્ચો થયો તો રેતી કેટલાની આવી, રેતી કોની પાસેથી લીધી, લાઇટનો લેમ્પ આવ્યો તો લેમ્પ કોની પાસેથી લીધો, કઈ કઈ એજન્સી કઈ દુકાન પાસેથી લીધો, તગારા ખરીદ્યા તો તગારા કોની પાસેથી લીધા, તમે ગામમાં સાવરણા ખરીદ્યા, ઝાડુ, તો ઝાડુ કઈ દુકાનેથી લીધા, કેટલા રૂપિયાનું એક ઝાડુ લીધું, એ બિલ પણ જોવા માંગી શકો. ત્યાં સુધીની વસ્તુ છે. એટલે ગ્રામસભા એક ખૂબ સારી વ્યવસ્થા છે, જો તમે એમાં રસ લેશો તો. તમે તમારા ગામની ગ્રામસભામાં નહીં જાઓ તો કાગળ ઉપર આ જે એજન્ડા ભાજપે લખીને આપ્યા છે કે ભાઈ તેલ ઓછું ખાવું, ખાવામાં તેલનો વપરાશ થોડો ઘટાડવો, દીકરીઓના લગ્ન એકવીસ વર્ષ સુધી ન કરવા, બાળ બાળકા નાના નાના બાળકોને ગામનો વિકાસ સમજાવો, આ બધું કાગળ ઉપર લખી મસ્ત ચિત્ર બનાવી કે ગુજરાતમાં તો કેનેડા કરતા તે સારી વ્યવસ્થા ગામડાઓમાં છે, આવું લખીને બધા અધિકારી જતા રહેશે, એકાબીજાની પીઠ થાબડશે, ટીડીઓ ડીડીઓ ને વાહ વાહ કરશે ને ડીડીઓ ટીડીઓ ને વાહ વાહ કરશે ને થઈ ગયો ગામનો વિકાસ. ખરા અર્થમાં ગામનો વિકાસ કરવો હોય તો બીજી October તમારા ગામમાં સવારે સાડા નવ થી સાંજના પાંચ વાગ્યા સુધી ગ્રામ પંચાયતનો ડેલો, એનો ગેટ છોડતા નહીં, તો તમારા ગામનો વિકાસ થશે. ભગવાન આપણને ખૂબ શક્તિ આપે. આ નવલા નવરાત્રીમાં માતાજીને પ્રાર્થના કરીએ કે આપણા ગામની ગ્રામસભાના માધ્યમથી ગામનો વિકાસ થાય. ગુજરાત રાજ્યના વિકાસ કમિશનરની કચેરી દ્વારા.